મિત્રો, આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું કે કૃષિ મશીન સહાય યોજના બે હજાર ને પચીસ છવ્વીસ. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ Yojana Margdarshanને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી લો અને અમારો વિડીયોને અંત સુધી જુઓ. તો ખેતીને પ્રોત્સાહન આપવા અને ખેડૂતોની સુવિધા માટે સરકારે સમયાંતરે વિવિધ યોજનાઓ ચલાવતી રહે છે. તેવી જ રીતે હવે નાની જમીન કે ઓછી જમીન ધરાવતા ખેડૂતો માટેની યોજના અંગે માહિતી લઈને અમે આવ્યા છીએ. અને જેમ જેમ સમય બદલાય છે તેમ તેમ સમયની સાથે ખેડૂતોની ખેતીની જમીન ઘટી રહી છે અને મોંઘવારી વધી રહી છે, એટલે કે લોકો પાસે જમીન ઓછી થઈ રહી છે. આવી સ્થિતિમાં એગ્રીકલ્ચર મશીનરી સબસિડી લિસ્ટ સહાય યોજના ખેડૂતો માટે ખૂબ જ નફાકારક સોદો છે. ખેડૂતોને ખેતી માટે ટ્રેક્ટર સિવાય પણ અલગ અલગ સાધનો જેવી કે રોટાવેટર, સીડિંગ મશીન, થ્રેસર વગેરેમાં સબસિડી મળતી હોય છે. સરકાર ખેડૂતોને ખેતી માટેના કૃષિ મશીન સહાય યોજના હેઠળ સાધનો જેમ કે રોટાવેટર, થ્રેસર, બીજ વાવણી મશીન વગેરે ખરીદવા માટે સબસિડી આપે છે. આજના યુગમાં ખેતીમાં મશીનનો ઉપયોગ જરૂરી બની ગયો છે, પણ ઘણા ખેડૂતો પાસે મોંઘા સાધનો ખરીદવાની ક્ષમતા ન હોય. સરકાર આ માટે ખાસ એગ્રીકલ્ચર મશીનરી સબસિડી લિસ્ટ બે હજાર છવ્વીસ પચીસ દ્વારા વિવિધ ખેતી સાધનો માટે સબસિડી આપી રહી છે. તો મિત્રો, આપણે આ યોજનાને સબસિડીને લગતું લિસ્ટ, યોજનાની ડિટેલ્સમાં વાત કરીએ તો યોજનાનું નામ છે કૃષિ મશીનરી સહાય યોજના. ઉદ્દેશ જોઈએ તો ખેતીના કામને સરળ અને ઝડપી બનાવવાનો છે. લાભાર્થી જોઈએ તો દેશના તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. સહાયની રકમ જોઈએ તો મિત્રો, કુલ ખર્ચના પચાસ ટકા સબસિડી મળવાપાત્ર છે અને આ યોજનાનો લાભ ઓનલાઈન અરજી પ્રક્રિયા દ્વારા કરવાનો હોય છે, જેની માન્ય વેબસાઇટ જોઈએ તો i khedut dot Gujarat dot G O V dot in, તમે જે આ સ્ક્રીન પર જોઈ શકો છો તે છે. તેના પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, એગ્રીકલ્ચર મશીનરી સબસિડી યોજનાનો હેતુ જોઈએ તો ખેતીના કામને સરળ અને ઝડપી બનાવવાનો છે, પાક ઉત્પાદન વધારવો, મજૂરી ખર્ચમાં ઘટાડો કરવો, યુવા ખેડૂતને આધુનિક ખેતી તરફ પ્રોત્સાહન આપવાનો છે. કયા સાધન પર સહાય મળે છે? તો હેલ્પ માટે નીચેના મશીનો પર સરકાર સહાય આપે છે, જેમાં સાધનનું નામ જોઈએ તો રોટાવેટર, એટલે કે એની રોટાવેટર, જેમાં ચાલીસ ટકાથી પચાસ ટકા સબસિડી મળવાપાત્ર છે અને તે જમીન ખોદવા માટેના કામમાં લેવામાં આવે છે. થ્રેસર જોઈએ તો પચાસ ટકા સુધી સબસિડી મળવાપાત્ર છે, જે પાક ઉતાર્યા પછી દાણા અલગ કરવા માટે કામમાં આવે છે. તેવી જ રીતે બીજ વાવણી મશીન, એટલે કે તેમાં પચાસ ટકા સબસિડી મળવાપાત્ર છે. પાવર વીડર, એટલે કે તેમાં પણ પચાસ ટકા સબસિડી મળવાપાત્ર છે, જે નિંદામણ માટે તમે ઉપયોગમાં લઈ શકો છો. સ્પ્રે પંપ અથવા તો પાવર ઓપરેટેડ, તેમાં પણ ચાલીસ ટકા સબસિડી મળવાપાત્ર છે, જે તમારે દવા છાંટવા માટે ઉપયોગી થાય છે. સહાયની રકમ કેટલી મળે તેની વાત કરીએ તો સહાય રૂપિયા દસ હજારથી લઈને રૂપિયા એક લાખ ને પચાસ હજાર સુધી માળખા અને મશીનના પ્રકાર પર આધાર રાખે છે. મુખ્યત્વે અનુસૂચિત જાતિ અથવા તો નાના ખેડૂત માટે વધારે સહાયનો પ્રાવધાન છે.
કૃષિ મશીનરી સહાય યોજનાના ધોરણ જોઈએ તો યોજનાને લાગુ કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું એના ધોરણો નીચે મુજબ છે. તો અરજી પહેલાં ખરીદી નહીં કરવી અથવા સહાય માટે અરજી મંજૂર થયા બાદ જ મશીનની ખરીદી કરવાની અનુમતિ છે. મશીન માત્ર માન્ય વેચાણકર્તા પાસેથી જ ખરીદવું. વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત ડીલર અથવા કંપની પાસેથી જ ખરીદી કરવાની રહેશે. મૂળ બિલ અને ફોટો જરૂરી છે. ખરીદી બાદ બિલ, મશીન સાથેનો ખેડૂતનો ફોટો વગેરે અપલોડ કરવા પડશે. એક ખેડૂતને એક જ મશીન માટે સહાય મળે છે. એક સાથે બહુ સાધન પર સહાય મળતી નથી. પસંદ કરેલું એક મશીન જ પસંદ કરો. ખરીદ પછી દસ્તાવેજો અપલોડ કરવાની સમય મર્યાદા હોય છે. તે સમય મર્યાદા સુધી ફોર્માલિટી પૂરી ન કરવાથી સહાય રદ થઈ શકે છે. ખાતાકીય અધિકારી દ્વારા સ્થળ ચકાસણી થઈ શકે છે. યોગ્યતાની ખાતરી માટે અધિકારી દ્વારા સ્થળ નિરીક્ષણ થાય છે. તો મિત્રો, આપણે હવે વાત કરીશું કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. તો કૃષિ મશીનરી સહાય યોજના ખરીદવા માટે સરકાર પણ આપશે સહાય યોજના એ એવી સરકારી યોજના છે. આશરે સૂર્ય સુંદર્ય જીવન ધરાવતા નાના કે નિયત ખેતીકાર જેમની જમીનની ખેતીમાં ઉપયોગ થાય છે. કૃષિ મશીનરી સહાય યોજનામાં કોણ લાભ લઈ શકે છે તે નીચે મુજબ આપવામાં આવ્યું છે. તો ગુજરાત રાજ્યના ખેડૂત હોવો જોઈએ. નાના અને સીમાંત ખેડૂત એટલે કે અધિકતમ બે હેક્ટર જમીન ધરાવતાને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો, મહિલા ખેડૂત અને અન્ય પછાત વર્ગના ખેડૂતો માટે વિશેષ સહાય મળવાપાત્ર છે. મહિલાઓ ખેડૂતને પણ આ યોજનાનો લાભ મળશે. સરકારી સંસ્થા, ખેડૂત ઉત્પાદનની કંપની, ખેડૂતના નામે જમીન હોવી જોઈએ જે સાત બારના ઉતારામાં હોય નામ. અરજી કરતી વખતે ખેડૂત પાસે માન્ય આધાર નંબર અને બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. અરજદાર ખેડૂત i khedut પોર્ટલ પર નોંધાયેલ હોવો જોઈએ. ખેડૂતના નામે અગાઉ આવી સહાય લીધી ન હોય અથવા ત્રણ વર્ષ પછી પુનઃ લાભ માટે અરજી કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો એગ્રીકલ્ચર મશીનરી સબસિડી લિસ્ટ એટલે કે અરજી માટે જરૂરી દસ્તાવેજો. કૃષિ મશીનરી સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. તેના માટે અમુક જરૂરી ડોક્યુમેન્ટ છે. જે કૃષિ મશીનરી સહાય યોજના માટે કયા કયા દસ્તાવેજ જોશે તેની લિસ્ટ નીચે મુજબ આપવામાં આવેલ છે. તે દસ્તાવેજો તમારે અરજીમાં નાખવાના રહેશે. તો જેમાં આધાર કાર્ડ, સાત બારના ઉતારા, જમીનનો દાખલો, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર અને કોસ્ટથી ખરીદી કરવાના કોટેશન અથવા ભાવપત્રક. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો કૃષિ મશીનરી સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી? તો એગ્રીકલ્ચર મશીનરી સબસિડીમાં માટે અરજી કરવા માંગતા વ્યક્તિઓએ અને તેમાં રસ ધરાવતા વ્યક્તિઓએ સૌથી પહેલાં ઉપર દર્શાવેલ માપદંડને અનુસરવું જોઈએ. ત્યારબાદ નીચે જણાવેલ માહિતીને અનુસરવી જોઈએ. જો તમે કૃષિ મશીનરી સહાય યોજનામાં લાભ લેવા માંગતા હો તો ઓનલાઈન અને ઓફલાઈન અરજી કેવી રીતે કરવી તેના સ્ટેપ બાય સ્ટેપ નીચે મુજબ આપવામાં આવ્યા છે. અને સંપૂર્ણ તમારે વીડિયો સ્ટેપ બાય સ્ટેપ જોવો હોય ડેમો સાથે તો અમારા યુટ્યુબ ચેનલમાં અગાઉ અમે રજિસ્ટ્રેશન પ્રક્રિયા અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેનો વીડિયો મોકલેલ છે. ત્યારબાદ વાત કરીએ તો ઓફિશિયલ સાઇટ ખોલો, જેમાં i khedut dot Gujarat dot G O V dot in type કરો. ત્યારબાદ યોજનાઓ પર ક્લિક કરો. હોમ પેજ પર યોજનાઓ એટલે સ્કીમ વિકલ્પ પસંદ કરો. ત્યાંથી ખેતીવાડી અને સહાય યોજના પસંદ કરો. કૃષિ મશીનરી સહાય યોજના બે હજાર પચીસ છવ્વીસનો ઓપ્શન છે, તેના પર ક્લિક કરો. હવે એપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે. તમને હમણાં સુધી ખેડૂત તરીકે નોંધણી છે કે નહીં તે પૂછશે. જો હા તો આધાર નંબર અને મોબાઈલ નંબર નાખીને આગળ વધવાનું છે અને જો નહીં કરેલ હોય તો નોંધણી ફોર્મ ભરીને ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરવું પડશે. ત્યારબાદ અરજી ફોર્મ ભરવાનું છે, જેમાં ફોર્મમાં નીચેની વિગતો ભરવાની હોય છે, જેવું કે ખેડૂતનું નામ, તાલુકો, ગામ, જમીનની વિગત, આધાર નંબર, બેંક ખાતું, મશીન પસંદ કરો જે માટે સહાય જોઈતી છે તે. ત્યારબાદ વાત કરીએ તો જરૂરી દસ્તાવેજ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે, જેમ કે આધાર કાર્ડ, સાત બારનો ઉતારો, બેંક પાસબુક, જાતિ અથવા તો પસંદગીનો દાખલો, મશીનનું ભાવપત્રક એટલે કે ક્વોટેશન. ત્યારબાદ અરજી સબમિટ કરો અને રજિસ્ટ્રેશન નંબર સાચવીને રાખો. ફોર્મ ભરીને સબમિટ કરવાનો રહેશે. તમારા ફોન પર ઓટીપી આવશે જે દાખલ કરો. ત્યાર પછી તમને અરજી નંબર અથવા એપ્લિકેશન આઈડી મળશે, તેને સુરક્ષિત રાખો. ત્યારબાદ વાત કરીએ તો અરજી ચકાસણી અને મંજૂરી. તો કૃષિ વિભાગ તમારી અરજી ચકાસશે. જો યોગ્ય જણાશે તો સહાય મંજૂર થશે. મશીન ખરીદી પછી બિલ અને ફોટો અપલોડ કરવો પડશે. ત્યારબાદ વાત કરીએ તો સહાયના અમલ માટે અધિકારીનો સંપર્ક કરો, એટલે કે ખેડૂતોએ અરજી ફોર્મ અને મશીન ખરીદી અંગે ખાતાકીય અધિકારી સાથે સંપર્કમાં રહેવાનું હોય છે. જેમાં મહત્વપૂર્ણ નોંધ છે મિત્રો કે અરજી ખરીદી પહેલા ફરજિયાત કરો. સહાય ફક્ત માન્ય વેચાણકર્તા પાસેથી ખરીદેલ મશીનો પર જ મળશે. મશીન ખરીદીનું બિલ અને ફોટો જરૂરી છે. સરકાર દ્વારા માન્ય ઓનલી સેલર્સ પાસેથી મશીન લેવું. તમારા મોબાઈલ નંબર ચાલુ રાખો, જેમાં એસએમએસથી અપડેટ મળતી રહેશે. અરજી પહેલા અને ખરીદી પછી ખાતાકીય અધિકારીનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, અમુક પ્રશ્નો હોય છે જેના વિશે આપણે ચર્ચા કરીશું કે શું છે પીએમ કૃષિ યોજના? તો સરકાર ખેડૂતોને ખેતી માટેના કૃષિ મશીનરી સહાય યોજના હેઠળ સાધનો જેમ કે રોટાવેટર, થ્રેસર, બીજ વાવણી મશીન વગેરે ખરીદવા માટે સબસિડી આપે છે. પીએમ કિસાન યોજનાનો હેતુ શું છે? તો મશીન સહાયમાં ખેતીના કામને સરળ અને ઝડપી બનાવવો, પાક ઉત્પાદન વધારવો, મજૂરી ખર્ચમાં ઘટાડો લાવવાનો છે. એગ્રીકલ્ચર મશીનરી સબસિડી લિસ્ટ યોજના કેટલી છે? તો સહાય દસ હજારથી લઈને એક લાખ ને પચાસ હજાર સુધી માળખા અને મશીનના પ્રકાર પર આધાર રાખે છે. પીએમ કૃષિ મશીન યોજના માટે હું કેવી રીતે અરજી કરી શકું? તો i khedut dot Gujarat dot G O V dot in પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મશીન ખરીદ્યા પછી સહાય મળે છે? તો મિત્રો, તેનો જવાબ છે કે ના, સહાય મળતી નથી. સહાય માટે પહેલા અરજી જરૂરી છે. દરેક ખેડૂતને સહાય મળે છે? તો પસંદગી અને દસ્તાવેજ ચકાસણી બાદ સહાય આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને લાઇક કરીને અન્ય વ્યક્તિ જોડે શેર કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી સૌથી પહેલાં જાણવા મળે.